ડભોઈ પાલિકા તંત્ર બાકી વેરાને લઈને એક્શન મોડમાં હમણાં સાતથી વધુ મિલકતો સીલ કરી દેવાતા ડભોઈ નગરપાલિકા હવે નગરની જૂની મિલકતોના બાકી વેરાને લઈને એક્શન મોડમાં આવી ગઈ છે ત્યારે ડભોઈ પાલિકા દ્વારા છેલ્લા સાત દિવસથી નગરના જુદા જુદા વિસ્તારોમાં પંદર હજારથી પાંત્રીસ હજાર સુધી લેના બાકી હોય તેવી મિલકતો સીલ કરી કાર્યવાહી શરૂ કરતાં મિલકત ધારકો વેરાના ભરતા હોય તેવા ઈસમોનામાં ફફડાટ વ્યાપ્યો છે આજે પાલિકા ની ટીમ દ્વારા ડભોઈની જૂની અને જાણીતી વાઘેશ્વરી લોજને પચીસ હજાર જેટલો વેરો બાકી હોય સીલ કરવામાં આવી ડભોઈ પાલિકા હદ વિસ્તારમાં મિલકત વેરો ન ભરતા તત્વો સામે પાલિકાએ લાલ કરી છે એક્શન બોર્ડમાં આવેલી મિલકત વેરા શાખાની ટીમ ચીફ ઓફિસર કિશન તડવીના માર્ગદર્શન હેઠળ છેલ્લા એક સપ્તાહમાં થી સાત મિલકતોની સીલ કરી કાર્યવાહી હાથ ધરી છે ત્યારે આજે પાલિકા દ્વારા ડભોઈની સૌથી જૂની મિલકત વાઘેશ્વરી લોજની પાલિકા દ્વારા પચીસ હજાર વેરા બાકી હોય રાજુભાઈ વસાવા સંદીપ દરજી કલ્પેશ જૈન પ્રાચી પટેલ કોપિન પટેલ ચૈતન્ય વસાવા શિવમ તડવીની ટીમ દ્વારા સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી નગરમાં હજી પણ કેટલીક મિલકતોનો વેરો બાકી હોય પાલિકા આગામી સમયમાં પણ આ ઝુંબેશ યથાવત રહેશે જેના પણ મિલકત વેરો બાકી છે

આજ રોજ અમે અમારી ટીમ સાથે સીલ મારે અત્યાર સુધી છીલ મારે છે